તો મિત્રો, જોઈ શકો છો, આ ડબલ ડેકરની સુંદર મજાની બસ છે. મિત્રો, તમને ખબર છે કે આ ઇલેક્ટ્રિક બસ છે? તો ચલો, કેવી રીતે ચાર્જ થાય છે જોઈએ આપણે. અહીંયા ઊભા છે આ ભાઈ, એમની વાત સાથે વાત કરીએ. શું છે તમારું નામ?
નીતિન કોટવાલ.
નીતિન કોટવાલભાઈ છે અને આપણા ડ્રાઈવર સાહેબ છે. શું નામ છે તમારું?
વિષ્ણુભાઈ.
વિષ્ણુભાઈ છે. તો જરા આના વિશે જરા સમજાવજો ને મને કે આ ચાર્જિંગ કેવી રીતે થાય છે. આ જો મિત્રો, કેબલ જઈ રહ્યો છે.
હા, અત્યારે ચાર્જિંગ થઈ રહ્યું છે.
હા.
અને એમાં 2 મિનિટ થઈ છે ચાર્જિંગમાં.
હા.
અને 1 મિનિટમાં 1% ચાર્જિંગ થાય આમાં.
બરાબર, તો 2 મિનિટમાં 1% ચાર્જિંગ થાય. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ કેટલા પર્સન્ટેજ છે, બરાબર છે? તો મિત્રો, કંઈક આ રીતનું પણ તમારા ઇલેક્ટ્રિક બસ છે. જુઓ, અહીંયા ક્યાં આપેલું છે? હા, અહીંયા ચાર્જિંગ થાય છે મિત્રો, જુઓ. બીજું કઈ માહિતી એના વિશે?
માહિતી તો બહુ બધી છે, પણ આમાં આઠ બેટરીઓ આવે ટોટલ ગાડીમાં.
આઠ બેટરી આવે છે એમ ને? તો કેટલા કિલોમીટર અંતર કાપે છે આમ?
અંતર એમ કંપની આપણને કહે છે કે 150 કિલોમીટર, પણ આપણે 140 કિલોમીટરનો અંદાજ રાખવાનો.
હા, તો મિત્રો, 140 કિલોમીટરના અંતરનું આ સમથિંગ થોડું વધારે પ્લસ માઇનસ થશે. પણ મિત્રો જુઓ, ડબલ ડેકરની બસ એટલે કેટલા બધા, ઘણા બધા પેસેન્જર આમાં આવે અને એટલા કિલોમીટર કાપે તો બહુ સારું કહેવાય.
165નું સીટિંગ છે એમાં.
165નું સીટિંગ છે?
ના, 65 ખાલી એમ.
ખાલી 65. હા, સોરી મિત્રો, ખાલી 65નું છે. તો અહીંયા પણ સરસ મજાનું છે. તો નવી આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છે. આ એક ચાર્જિંગ છે સરસ મજાનું. તો સરસ મજાની માહિતી મિત્રો આપી આપણને. તો જોઈ શકો છો, બે બસો અહીંયા લાગી છે. લગભગ આ ચાર્જિંગ થઈ ગઈ છે, એનો સમય થાય ત્યારે ઉપડશે. તો ખૂબ જ મજા આવી તમારી સાથે વાત કરીને. ચાલો મિત્રો, તમે પણ જાણકારી મળી, સારી લાગી, કોમેન્ટ કરજો. ચલો, જય હિન્દ, જય ભારત.